દાહોદના ખંગેલા ખાતેથી ચેકપોસ્ટ પરથી 75 લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. આ તારીખ 17/12/2025 બુધવારના રોજ સવારે 11 વાગ્યાને 30 મિનિટે કતવારા પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર કતવારા પોલીસે અશોક લેલેન્ડ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. તાડપત્રીની નીચે કટ્ટાઓમાં ભરેલા રબરના દાણાની આડમાં લોખંડના પતરાની ગુપ્ત પેટીઓમાં જે દારૂની હેરાફેરી કરાતી હતી. તાડપત્રી નીચે કટ્ટાઓમાં ભરેલા રબરના દાણા જોઈ અને પોલીસને શંકા ગઈ હતી. રબરના દાણા હટાવતા અંદર દારૂ છુપાવવા માટે ગાડીમાં લોખંડના પતરાની ગુપ્ત પેટીઓ બનાવેલી હતી અને વેલ્ડિંગ મશીન કટરથી ગુપ્ત પેટીઓ કાપી અને તપાસ કરતા પેટીઓમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કુલ 75,02,160 રૂપિયાનો વિદેશી દારૂ અને બિયર મળી આવી હતી. ચેકપોસ્ટ પર પોલીસને જોઈ અને ડ્રાઈવર ગાડી છોડી અને અંધારાનો લાભ લઈ અને ત્યાંથી ફરાર થયો હતો. દારૂ, ગાડી, મોબાઈલ અને કટ્ટા સહિત કુલ 95,15,560 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે ફરાર ડ્રાઈવર અને ટ્રક માલિક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.